ઇસ્કોન દાહોદમાં શરદપૂર્ણિમાને લઈ દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક આયોજનમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. રાધાકૃષ્ણની ભવ્ય ઝાંખી, દીપદાન તેમજ ભક્તિ સંગીતને માધ્યમથી દિવ્ય આનંદની અનુભૂતિ કરવામાં આવી હતી. શરદપૂર્ણિમાને લઈ ઇસ્કોન દાહોદમાં દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભક્તિ ભાવનાને જાગૃત કરવા માટે તેમજ કાર્તિક માસમાં દીપ પ્રાગટ્યનું ખૂબ જ મહત્વ હોય છે. આવું માનવામાં આવે છે. આ માસમાં પ્રભુની ભક્તિ કરવાથી ખૂબ જ લાભ થતું હોય છે, જેમ જ મનુષ્યનો આનો લાભ પણ મળતો હોય છે. દાહોદ ઇસ્કોનમાં સમગ્ર કાર્યક્રમમાં પ્રભુ શ્રી સનાતન કૃપાદાસજીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હરે કૃષ્ણ. શરદ પૂર્ણિમાથી શરૂ થતું કાર્તિક મહિનો એ વૈષ્ણવો માટે બહુ મુખ્ય મહિનો છે. ભક્તિનો મહિનો કહેવામાં આવે છે. એ મહિનામાં ભગવાનની અનેક લીલાઓ થઈ. ભગવાન રામ પાછા અયોધ્યા આવ્યા, ભગવાન કૃષ્ણ ગોવર્ધન ઉઠાવ્યું. અને મુખ્ય રૂપે થઈ દામોદર લીલા. ભગવાનની યશોદા મૈયાએ ઉખલથી બાંધ્યો એમના પ્રેમમાં. તો ઇસ્કોનમાં ઘણા વર્ષોથી, લગભગ 60 વર્ષોથી અમે લોકો કાર્તિક ઉત્સવ ઉજવે છે અને આવી રીતે દીપ ઉત્સવ કરીએ છીએ. ભગવાનની ઘીના દીવા અર્પણ થાય છે 30એ 30 દિવસ. આ તમે જોઈ રહ્યા છો, એ સરસ અવસર છે આપણા સૌ માટે. એટલે ભગવાનને પ્રેમ પ્રાપ્ત કરવાનો એક અનોખો અવસર, મુખ્ય રૂપે દીપ ઉત્સવ તે અમે આને ઉજવીએ છીએ. તમે સૌ પધારો. આજે પૂનમથી આવતી સુધી આ પ્રોગ્રામ ચાલતો રહેશે, આ બંધ નહીં થાય. રોજ સાંજે 7 વાગે ઇસ્કોન મંદિર. હરે કૃષ્ણ.
સુરેશ કાપડિયા, દાહોદ.